કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજનું ભજન છે દીકરીનું. આંખમાં આંસુ આવી જાય એવું ગીત છે. એક બિંદુના બનાવ્યા રૂડા પૂતળા રે, તેમાં પરોવ્યા છે પ્રભુજીએ પ્રાણ. દીકરી માન કે સન્માન નથી માંગતી રે. દીકરો જન્મે ત્યારે પેંડા સૌ વેચતા રે, દીકરી જન્મે ત્યારે આંસુડાની ધાર. દીકરી માન કે સન્માન નથી માંગતી રે. પાપા પગલી પાડી કાલું ગેલું બોલતી રે. પાંચ વર્ષ થઈને નિશાળે ભણવા જાય. દીકરી માન કે સન્માન નથી માંગતી રે. સોળ વર્ષની થઈ દીકરીને તેની સગાઈ કરી. સત્તર વર્ષે ચાલી સાસરિયાને ઘેર. દીકરી માન કે સન્માન નથી માંગતી રે. દાદા આશીષ આપો એ દીકરીને વિનવે રે. રાખજે તારા પિયરિયાની લાજ. દીકરી માન કે સન્માન નથી માંગતી રે. માતા પાલવ પાથરી વેવાણને વિનવે રે. તમે સાંભળો મારા લાખેણા વેવાણ, મારું પાંખ વિનાનું પંખીડું તમે પાળજો રે. કોઈ દિન સૂતા જાગતા વહેલું મોડું થાય તો રે, નવ બોલજો રે અવડા સવડા વેણ રે. મારું પાંખ વિનાનું પંખીડું તમે પાળજો રે. લાડકી હતી ને વળાવી મેં તો સાસરે રે, ને દીકરી માની કરજો રે જતન રે. મારું પાંખ વિનાનું પંખી તમે પાળજો રે. એક બિંદુના બનાવ્યા રૂડા પૂતળા રે, તેમાં પરોવ્યા છે પ્રભુજીએ પ્રાણ. દીકરી માન કે સન્માન નથી માંગતી રે.
એક બિંદુના પરવ્યા રૂડા પૂતળા રે. માખણમાં છેલ છબીલા મોહન મુરલીવાળા, ધોળી ધજા ફરકે ચાલો ડાકોર જો. એમાં નાવા, વાલાજીને મળવા, મનની વાતો કરવા, મગજ મિશ્રી ધરવા, મગજ ગોટા.